ઓપરેશન સિંદૂરની સફળતા ઉજવવા માટે નાગપુરમાં ચંદ્રશેખર બાવનકુલેના નેતૃત્વમાં તિરંગા યાત્રાનું આયોજન. મહારાષ્ટ્રના આવક મંત્રી અને ભાજપના રાજ્ય અધ્યક્ષ ચંદ્રશેખર બાવનકુલે નાગપુરના કમ્પટીમાં ભારતીય સશસ્ત્ર દળોને સન્માનમાં અને ઓપરેશન સિંદૂરની સફળતા ઉજવવા માટે ભવ્ય તિરંગા યાત્રાનું નેતૃત્વ કર્યું. આ જયસ્તંભ ચોકથી શરૂ થઈને નેતાજી ચોક પર પૂર્ણ થઈ, જેમાં નિવૃત્ત સૈનિકો, ભૂતપૂર્વ સરકારી અધિકારીઓ અને દેશભક્ત નાગરિકો સહિત 5000થી વધુ લોકો જોડાયા. કાર્યક્રમની શરૂઆત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણથી થઈ અને અંતે બાવનકુલે જાહેર સભાને સંબોધન કર્યું. ભાજપના ગ્રામ્ય અધ્યક્ષ આનંદ રાઉત અને મનોહર કુંભારે પ્રેસ કોન્ફરન્સમાં નાગરિકોને તિરંગા સાથે યાત્રામાં જોડાવા માટે પ્રોત્સાહિત કર્યા, જેથી સશસ્ત્ર દળો પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવી શકાય અને આ રાષ્ટ્રીય એકતા પ્રોત્સાહિત થાય. યાત્રાનો ઉદ્દેશ સૈનિકો સાથે એકતા દર્શાવવાનો હતો, તેમના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવાનો હતો. કંપટીમાં યોજાયેલી તિરંગા યાત્રા ઓપરેશન સિંદૂરની સફળતા ઉજવવા માટે ભાજપ દ્વારા સમગ્ર દેશમાં આયોજિત કાર્યક્રમોની શ્રેણીનો ભાગ છે. ચંદીગઢ, કાનપુર અને ભોપાલ જેવા શહેરોમાં પણ આવી યાત્રાઓ યોજાઈ છે, જે રાષ્ટ્રીય ગૌરવ અને એકતાને ઉજાગર કરે છે. બાવનકુલે તિરંગા યાત્રાનું નેતૃત્વ કરીને મહારાષ્ટ્રના સશસ્ત્ર દળોની બહાદુરી અને સમર્પણને માન આપવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. આ કાર્યક્રમ નાગરિકોને દેશભક્તિ અને એકતાના મૂલ્યો જાળવવા માટે પ્રેરણા આપે છે.